નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે ગીર સોમનાથથી. તો ગીર સોમનાથ જિલ્લામાં નાના મોટા પિસ્તાલીસ જેટલા પુલોનો સર્વે કરવામાં આવ્યો છે. સંબંધિત વિભાગોને પણ જરૂર જણાય ત્યાં રિપેર અને જરૂર જણાય ત્યાં વાહન વ્યવહાર બંધ કરવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી છે. ત્યાં જણાવી દઈએ કે જ્યાં ભારે વાહનો પર પ્રવેશબંધી કરવાના આવી છે ત્યાં તેવા પુલો પર બેરિકેડિંગ કરી અને કામગીરી પણ પ્રગતિ હેઠળ છે. જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે.
સોમનાથ જિલ્લાની વાત કરું તો જે આરએનબી સ્ટેટ હસ્તકના, આરએનબી પંચાયત હસ્તક, National Highway Authority of India, G M B, fisheries, આવા પાંચેક ખાતા હસ્તક અલગ અલગ પુલો આપણા જિલ્લામાં આવેલા છે. આ તમામનું અમે એક ફિઝિકલ ઇન્સ્પેક્શન કરી લીધું છે અને એ પૈકી લગભગ સાત જેટલા પુલ એવા છે જે અમને હાલમાં થોડાક એમાં નબળા હોય એવું જણાઈ આવ્યું છે. આ સાત પૈકી ચાર મુખ્ય પુલ એવા છે. એક તો મછુંદરી નદી, જે ઉના ખાતે આપણો પુલ આવ્યો છે, એ મછુંદરી ઉપરનો એક પુલ છે. એક પુલ જે છે આપણો એ કાજલી, જે આપણું જે એપીએમસી છે એની આગળ જે હિરણ નદી ઉપરનો પુલ છે. એક પુલ જે છે એ તલાલાના ગામમાં પંચાયત હસ્તકનો એક, નામ અત્યારે મને એક્ઝેક્ટ પણ એનો પુલ છે જે જર્જરિત છે. અને અન્ય એક પુલ જે છે આપણો અહીંયા ગુજરાત મેરીટાઈમ બોર્ડની જે હદમાં એક પુલ છે. આવા તમામ પુલોને આપણે ભારે વાહનો માટે પ્રતિબંધ કરતું જાહેરનામું લગભગ આપણે શનિવારે અને રવિવારે પ્રસિદ્ધ કરી દીધું છે. ભારે વાહનો પ્રવેશ ના કરી શકે એટલા માટે ત્યાં બેરિયર લગાવવાનું કામ પણ અત્યારે પ્રગતિમાં છે, જેથી કરીને એ જાહેરનામાનો ભંગ ના થાય અને જાણતા અજાણતા કોઈ દુર્ઘટના ના થાય. એટલે એ તમામ પુલોના બંને છેડે ઉપર આપણે ભારે વાહનો પ્રવેશી ના શકે તે માટે એના બેરિયર્સ લગાવવામાં આવી રહ્યા છે.